હર હર મહાદેવ, શ્રી શિવાય નમસ્તુભ્યમ, ઓમ નમઃ શિવાય. આજે આપણે સાંભળીશું શિવપુરાણ કથા ભાગ ત્રેવીસ, એટલે કે શ્રાવણ વદ આઠમ અને કૃષ્ણ જન્માષ્ટમી. આ ભાગમાં છે કૃષ્ણ જન્મની કથા. તો ભાગ બાવીસમાં આપણે દ્વાપર યુગની શરૂઆત જોઈ અને કંસ વિશે જાણ્યું. આગળ હવે આકાશવાણી થઈ એટલે વિદાય સમયે જ દેવકીજીને કંસે કારાગૃહમાં કેદ કર્યા અને બેન બનેવી પર ત્રાસ ગુજારવા લાગ્યો. એક બાજુ ધરા પર એમનો ત્રાસ વધુ હતો. આ સમયે નારાયણ પાસે નારદજી આવ્યા અને બોલ્યા, પ્રભુ કૃપા કરો, હવે તો અવતાર ધારણ કરો. ત્યારે નારાયણ બોલ્યા, હજી કંસના પાપ વધ્યા નથી, માટે શક્ય નથી. એ સમયે ધરતીને બચાવવા નારદજી કંસ પાસે ગયા કે આઠમું સંતાન તારો વધ કરશે એમ. પણ ક્યાંથી આઠમું? પહેલેથી આઠમું, છેલ્લેથી કે વચ્ચેથી? આ અસમંજસમાં કંસે દેવકીના ઉપરા ઉપર છ પુત્રો જન્મ્યા એ દિવાલમાં પછાડી પછાડીને મારી નાખ્યા. હવે ધરતી પોકારી ઉઠી છે. દરેક જગ્યાએ કંસનો ત્રાસ વધતો હતો. નાના નાના બાળકોને મારી નાખતો હતો, ગાયોને કાપતો હતો, હવન બંધ કરાવતો હતો, કોઈ પણ મનુષ્યને ભગવાનની પૂજા ના કરવા દેતો હતો. ધરતી પોકારતી પોકારતી પ્રભુ પાસે આવી અને અવતાર લેવાની વિનંતી કરી. ત્યારે નારાયણ ભગવાને શેષનાગને આજ્ઞા કરી કે જાઓ, દેવકીના ગર્ભમાં રહો અને સાતમું સંતાન બનો. યોગ માયા એ આ શેષનાગનો ગર્ભ ગોકુળમાં રહેતા નંદ બાબાના પત્ની રોહિણીમાં સ્થાપિત કર્યો અને ગોકુળમાં શેષનાગ અવતાર દાવજી પ્રગટ્યા. હવે વારો હતો જગતના પાલનહારનો. કંસનો ત્રાસ દિવસે ને રાતે અગણિત વધતો જ હતો, એટલે યોગમાયાને આજ્ઞા કરી, જાઓ જશોદાના ગર્ભમાં અને દીકરી તરીકે જન્મ લો. આ બાજુ શ્રાવણ સુદ પૂનમે પ્રભુએ દેવકી વસુદેવને ચતુર્ભુજ સ્વરૂપે દર્શન આપ્યા. કારાગૃહમાં અને પુત્ર તરીકે આજ ખુદ જગતના પાલનહારે મા બાપને પગે લાગ્યા. એકમ ગઈ, બીજ ગઈ, ત્રીજ ગઈ, ચોથ પાંચમ પણ ગઈ. ધરા આજ છઠ્ઠના દિવસે આતુર બની છે. યમુનાજીના જળ ગાંડા બન્યા છે. બધે જાનવરો આનંદ ઉત્સવ ઉજવાય છે. સાતમ આવી ગઈ.
શ્રાવણ વદ આઠમ આવી છે. આજ કુદરત ઘનઘોર વાદળો છવાયા છે. આજ પુષ્પો ખીલ્યા છે દેવી પાર્વતી. આજ ઋષિમુનિઓ હવનના મંત્રો બોલે છે. આજ તો દાદુર દેકાર કરે છે, મયુર પુકાર કરે છે. આજ તો ધરા પરનો પાપ ધ્રુજવા લાગ્યો છે. ઘનઘોર રાત્રિમાં આજ રોહિણી નક્ષત્ર બેઠું છે. બધા ગ્રહો આજ એક સીધી રેખામાં આવ્યા છે અને આજ કારાગૃહમાં દેવકીને પ્રસવ પીડા થાય છે. વસુદેવ પ્રભુ સ્મરણ કરે છે. બોલો હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે. આજ જગતનો પાલનહાર, ભક્તોના દુઃખ દૂર કરનાર, ગાયોનો ગોવાળ, ગોપીનો પ્યારો, જશોદાનો દુલારો, બરોબર મધ્યરાત્રિનો બીજું પ્રહર પત્યું છે. સમય બાર વાગ્યા છે ને આ બાજુ આજ ખુદ પરમાત્માએ દેવકીના ગર્ભ થકી વસુદેવને ધન્ય કરવા, આ ધરાને ધન્ય કરવા ખુદ બાળક રૂપે જન્મ લીધો છે. આજ કરુણાના કરનાર ખુદ કાનુડો બન્યા છે, કૃષ્ણ બન્યા છે. બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. આટલું બોલતા જ મહાદેવ હરખાતા હરખાતા દળ દળ આંસુએ રડવા પામ્યા છે. માતા પાર્વતી પણ આ પ્રસંગે ગદગદ થઈ ગયા છે. આજ ખુદ દેવોના દેવ મહાદેવનો ઈષ્ટ આવ્યો છે બાપ. આજ ખુદ મહાદેવ રાજી રાજી થયા છે. ઇન્દ્રને આજ્ઞા કરી છે આખી ધરા પાવન કરવા ઘનઘોર મેઘ ખાંગા કરવામાં આવ્યા છે. આજ ગંગાજી યમુનાજીએ માઝા મૂકી છે. આજ તો અવનીએ લીલી ચાદર ઓઢી છે. વસુદેવની હાથકડીઓ તૂટી ગઈ છે. એક ટોપલામાં પ્રભુને પધરાવ્યા છે. નારાયણના સૂચન મુજબ વસુદેવ નંદ બાબાને ત્યાં ગોકુળમાં મૂકવા જાય છે. યમુનાજી માર્ગ આપે છે, પ્રભુના પગ પખાળે છે અને નંદ બાબા પ્રભુને જશોદાની બાજુમાં પોઢાડી આવે છે અને યોગમાયા દીકરીને લઈ આવે છે. આ બાજુ કંસને સવારે સમાચાર મળે છે, એટલે કે દીકરીને જન્મ થયો છે. એ દીકરીને લઈને મારવા જાય છે. ત્યાં મા યોગમાયા જોગમાયા કુળનું રક્ષણ કરનારી આદ્યશક્તિ આજ અષ્ટભુજાવાળી બનીને કંસને કહે છે કે હે મૂર્ખ, તારો કાળ તો ક્યારનો જન્મી ચૂક્યો છે અને સુરક્ષિત જગ્યાએ પહોંચી પણ ગયો છે. હવે ગણતરીના વર્ષો જીવી લે અને અંતર્ધ્યાન થાય છે. આ બાજુ ગોકુળમાં સવારે નોમ થાય છે.
ગાયો આજ ભાંભરડા નાખે છે. નંદબાબા આજ ગાયોને સ્નાન કરાવે છે. ગોવાળિયો દૂધ દોહવે છે. જશોદા રાતની પ્રસવ પીડાથી સૂતા છે, પણ લાલાને થાય છે હું આવ્યો ને આવી શાંતિ, એટલે ઉવા ઉવા કરીને જોરદાર રુદન કરે છે અને નંદબાબાને સમાચાર અપાય છે, લાલો ભયો હે, લાલો ભયો હે. ગોવાળિયાઓ દૂધ, માખણ, દહીં લઈને આવે છે અને અદ્ભુત અલૌકિક ભવ્યાતિભવ્ય ઉત્સવ નંદ જન્મોત્સવ ઉજવાય છે. આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી, નંદ ઘેર આનંદ ભયો જય કનૈયાલાલ કી. આપ સર્વે શિવકથા વાચકોને પણ કૃષ્ણ જન્માષ્ટમી, કૃષ્ણ જન્મની ખૂબ ખૂબ વધાઈ. પ્રભુ આપને ઘણું ઘણું આપે એવી પ્રાર્થના સહ જય કનૈયાલાલ કી. બાકી મામા કંસને આપણે કાલે મારી નાખશું. ત્યાં સુધી બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગોવર્ધન ધારી કી જય, રાધા કે પ્યારે કી જય, નંદ દુલારા કી જય. પ્રેમ સે બોલીએ હર હર મહાદેવ હર. હે નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી જય કનૈયા લાલ કી, નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી. જય શ્રી કૃષ્ણ.